મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. 16 જુલાઈ વિશ્વ સાપ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે ત્યાં સાપ વિશે ગેરમાન્યતા પ્રવર્તે છે કે દરેક સાપો ઝેરી હોય છે. લોકો મોટાભાગે સાપોને મારી નાખતા હોય છે, ત્યારે આ માન્યતા દૂર કરવા તેમજ સાપો પ્રકૃતિનું એક અભિન્ન અંગ છે અને તેને મારવાને બદલે જંગલમાં છોડી દઈ તેનું જતન કરવું જોઈએ. ભારતમાં 3500 જેટલી જાતના સાપો જોવા મળે છે, જેમાં cobra, Russell viper, saw scaler viper, common krait ગણી શકાય. જોકે કચ્છમાં માત્ર 24 પ્રજાતિના સાપો જોવા મળે છે. આમ તો સ્વાભાવિક રીતે આપણે સૌ સાપોથી ડરતા હોઈએ છીએ, પણ નખત્રાણાનું એક શિક્ષક દંપતી એવું છે કે જેને સાપો સાથે જાણે અતૂટ નાતો ન હોય. હા, વાત કરવી છે એક એવા શિક્ષક દંપતીની કે જેનું મૂળ વતન તો પોરબંદર છે, પણ નખત્રાણાને પોતાની કર્મભૂમિ સ્વીકારી આજે નખત્રાણા તેમજ આસપાસના 35થી 40 જેટલા ગામોમાં સાપોને પકડવા માટે પ્રખ્યાત છે. તાલુકાના મુખ્ય મથક નખત્રાણાની ગણેશનગર પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવતા આશીષભાઈ કારાવદરા અને તેમના ધર્મપત્ની હિરલબેને સાપ પકડવામાં નિપુણતા મેળવી છે.
પાણી પાણી હોઈ પાણી પાણી હોય પાણી.
કોઈપણ પ્રકારના સાપો હોય, જેમાં કોબરા જેવા ઝેરીલા સાપો હોય તો પણ કોઈપણ ઈજા પહોંચાડ્યા વગર સાપ પકડીને જંગલમાં છોડી આવે છે. આ શિક્ષક દંપતી આસપાસના વિસ્તારમાં નિઃશુલ્ક સેવા બજાવે છે, પણ 15થી 20 કિલોમીટરથી દૂરથી કોઈ બોલાવે ત્યારે માત્ર પેટ્રોલનો જ ખર્ચ લે છે. આશીષભાઈએ પોતાના શિક્ષક પત્ની હિરલબેનને પણ સાપ પકડવાની તાલીમ આપી છે. અત્યાર સુધી આશીષભાઈએ લગભગ 3515 જેટલા સાપ પકડીને પ્રકૃતિને ખોળે ધર્યા છે, તો હિરલબેને પણ 450 જેટલા સાપો પકડ્યા છે. હવે તો પોતાની 3થી 4 વર્ષની બેબી મનસાને પણ તાલીમ આપવાનું શરૂ કર્યું છે, તો મનસા પણ કોઈપણ ભય વગર સાપ સાથે રમતી જોવા મળતી હોય છે. કોબરા જેવા અન્ય ઝેરી સાપો પકડવાનો પણ ડર નથી લાગતો એવા પ્રશ્નના જવાબમાં આશીષભાઈએ જણાવ્યું કે તેઓ માત્ર સેવા ખાતર કામ કરી રહ્યા છે.
પાણી પાણી હોય પાણી પાણી હોય.
શરૂમાં એકલા પકડવા જતા આશીષભાઈ હાલ સાપ પકડવા હિરલબેનને પણ સાથે લઈ જાય છે. સાપ પકડવાનો શોખ ક્યારે જાગ્યો એવા પ્રશ્નના ઉત્તરમાં આશીષભાઈએ જણાવ્યું કે ભાણવડ ફરજ દરમિયાન સાથી મિત્રોની સાપ કે અન્ય પ્રાણી બચાવવાની કામગીરીથી પ્રેરાઈ સાપ પકડવાનો શોખ જાગ્યો. સાપના પ્રકાર, સાપના ઝેરમાંથી બનતી દવા જેવી ઘણી બધી માહિતી આશીષભાઈ ધરાવે છે. આશીષભાઈ કહે છે કે સાપ ખેડૂતોનો મિત્ર છે, સાપને મારવો ના જોઈએ.
શું છે? શું છે? સાપ.
તેઓ જણાવે છે કે કચ્છમાં 24 પ્રજાતિના સાપો જોવા મળે.
શું છે? બાવ છે બાવ.